સ્વાગત છે આપણું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત.
અમરેલીમાં આવેલી જિલ્લા જળસંચન વિભાગની કામગીરી ઉપર વારંવાર સવાલો ઉઠી રહ્યા છે. એટલું જ નહીં, પરંતુ અધિકારીઓ પણ કુંભકર્ણની નિંદ્રામાં લીન હોવાનો આક્ષેપ પણ ગ્રામજનો કરી રહ્યા છે. અમરેલીના જિલ્લા જળસંચન વિભાગના તાબા હેઠળ મુખ્યત્વે નવા ડેમો બનાવવા, તૂટી ગયેલા ચેકડેમોને રિપેર કરીને મૂળભૂત પાણી સ્ટોરેજ કરવાની યોજનાને સાકાર કરવાની કામગીરી કરવાની હોય છે, પરંતુ અમરેલી જિલ્લાના મોટા ભાગના તાલુકાઓમાં આવી કોઈ પણ પ્રકારની કામગીરી જળસંચન વિભાગ એટલે કે સિંચાઈ વિભાગના અધિકારીઓ દ્વારા કરવામાં આવી રહી નથી એવો આક્ષેપ નગરજનો કરી રહ્યા છે. હાલના તબક્કે અમરેલી અને તેના તમામ તાલુકા વિસ્તારમાં પાણીની તીવ્ર સમસ્યાનું સર્જન થયું છે, ત્યારે સિંચાઈ વિભાગ દ્વારા જો પાણીનો સંગ્રહ કરવાની થતી કામગીરીને યોગ્ય સમયે કરવામાં આવી હોત તો કદાચ મોટાભાગના તાલુકાએ આજે પાણીની સમસ્યાથી પરેશાન ન થવું પડ્યું હોત. આજે જિલ્લાભરમાં ઘણા ખરા ચેકડેમો તૂટીને બેહાલ અને જર્જરિત અવસ્થામાં છે. એક તરફ લોકોની જીવાદોરી સમાન ડેમની કેનાલો પણ અત્યંત ખરાબ અવસ્થામાં છે, પરંતુ વારંવારની રજૂઆતો બાદ પણ આ અધિકારીઓના પેટનું પાણી હાલતું નથી. એ જ આ સંવેદનશીલ સરકારની સૌથી દુઃખદ વાત છે. એક તરફ સરકારશ્રી દ્વારા કરોડો રૂપિયાની ગ્રાન્ટ માત્ર એક તરફ સરકાર દ્વારા કરોડો રૂપિયાની ગ્રાન્ટ માત્ર પાણીને લગતા સ્ટોરેજ અને પાણીને વહી જતું અટકાવવા માટે નવા ડેમોની બાંધણી તેમજ જૂના ડેમને રિપેર કરવા માટે આપવામાં આવે છે, પરંતુ આ અધિકારીઓ અને એમનો સ્ટાફ ને માત્ર પગારની રાહ જોતો હોય એવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. નેશન પ્લસ ન્યૂઝ ચેનલના સંવાદદાતા દ્વારા ચીફ એન્જિનિયર સાથે ટેલિફોનિક ચર્ચા કરવામાં આવી હતી, જેમાં ચીફ એન્જિનિયર દ્વારા સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું હતું કે અત્યંત નિકટના સમયમાં અધિકારીઓ દ્વારા ચેકડેમને રિપેર કરાવી આપવામાં આવશે. તો હવે ખરેખર આ કહેવાતા અધિકારીઓએ જો કામ જ કરવું હોત તો આ જે સમય વેડફાયો છે એનું નુકસાન સીધે સીધું નગરજનોને થઈ રહ્યું છે. અને એટલું જ નહીં, પરંતુ હવે જ્યારે ચોમાસું માથા ઉપર છે ત્યારે કરોડો ગેલન લીટર પાણી પણ આ તંત્રના પાપે વહી જશે અને ફરીથી આવનારા સમયમાં એ જ પાણીની વિકટ સમસ્યા સર્જાશે. ત્યારે તંત્ર દ્વારા પણ આ કામગીરીને તાકીદે પૂર્ણ કરાવીને વહી જતા પાણીને અટકાવવાના પગલાં લેવાય એ પણ અત્યારે સમયની તાતી જરૂરિયાત છે. Mehul Trivedi, Nation Plus News, Amreli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.